નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને આજે આપણે અથી શરૂ થતા કેટલાક જોડકણાં લઈશું. આ જોડકણાં કવયિત્રી ડૉક્ટર ભારતીબેન જી બોરડે લખ્યા છે અને બાલવાટિકા એવા બાલ માસિકમાંથી લીધા છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. અગરબત્તી પ્રગટાવી, આરતી અમે સજાવી. અગરબત્તી પ્રગટાવી, આરતી અમે સજાવી. સુગંધ એની ચારે કોર, સાંજ હો કે હો બપોર. સુગંધ એની ચારે કોર, સાંજ હો કે હો બપોર. વિધ વિધ ભાતની એ બને, અગરબત્તી મને બહુ ગમે. વિધ વિધ ભાતની એ બને, અગરબત્તી મને બહુ ગમે. અજગર જોઈને ભાગ્યા, નાના મોટા સૌ ભાગ્યા. અજગર જોઈને ભાગ્યા, નાના મોટા સૌ ભાગ્યા. અજગરથી ચેતી રહેવું, સ્થાન એનું ન છંછેડવું. અજગરથી ચેતી રહેવું, સ્થાન એનું ન છંછેડવું. અજગર જંગલ જાળવે, જંગલ સૌને જાળવે. અજગર જંગલ જાળવે, જંગલ સૌને જાળવે. અરીસો સૌને ગમે, તેને જોઈ બાળ રમે. અરીસો સૌને ગમે, તેને જોઈ બાળ રમે. અરીસામાં તેને જોઈ, તેના જેવા બાળ જોઈ. અરીસામાં તેને જોઈ, તેના જેવા બાળ જોઈ. અચરજ એ આંખે છલકે, સરસ મજાનું મુખ મલકે. અચરજ એ આંખે છલકે, સરસ મજાનું મુખ મલકે. અનાનસ મજાનું ફળ, મહી ભર્યું કુદરતી જળ. અનાનસ મજાનું ફળ, મહી ભર્યું કુદરતી જળ. ખટ્ટું બળું ને મધ મીઠું, બેઉ સ્વાદે મેં દીઠું. ખટું બળું ને મધ મીઠું, બેઉ સ્વાદે મેં દીઠું. નાના ખાય મોટા ખાય, શરબત ઉનાળે પીવાય. નાના ખાય મોટા ખાય, શરબત ઉનાળે પીવાય.
અમી વરસે આંખથી, અમી વરસે આભથી, અમી વરસે આંખથી, અમી વરસે આભથી, મા બાળકને રમાડે અમી વરસે મુખથી, મા બાળકને રમાડે અમી વરસે મુખથી. માત પિતા સુખી થાય અમી વરસે સૂતથી. અગર ચંદનના લેપ કર્યા, સુગંધી લલાટ કર્યા. અગર ચંદનના લેપ કર્યા, સુગંધી લલાટ કર્યા. સુગંધની સાથે સાથે સરસ મજાના શીતલ કર્યા. સુગંધની સાથે સાથે સરસ મજાના શીતલ કર્યા. સુગંધ શીતલતા સાથે વાતાવરણ દિવ્ય કર્યા. સુગંધ શીતલતા સાથે વાતાવરણ દિવ્ય કર્યા. વાતાવરણ દિવ્ય કર્યા. વાતાવરણ દિવ્ય કર્યા. અસ્તુ.